હવાર હવારમાં જાગતા હોય તો જ મોબાઈલ હાથમાં લઈ લીધો. અરે, અમે ત્રણેય લાગી જાય વિડીયો શૂટિંગમાં. પછી ઘરના બધાય નાના મોટા કામ પતાવીને હું આવી ગઈ અગાસી ઉપર. કાળા તડકામાં બધાય કપડાને ટાંગી દીધા. તડકો હોય ત્યાં હુકાઈ જાય ને પછી આપણે ઉપાધિ નહીં એમ. અને પછી જો આ નાના મોટા બધાય ઝાડવાનો કોઠો આપણે કરી નાખ્યો ટાઢો. અને આ કુંવાર પાઠાને પણ આપણે નવરાવી ધોરાવીને લીલું સમ જેવું કરી દીધું. ઝાડવાને પાણી પાઈને હું પછી અગાસી ઉપરથી આવી ગઈ નીચે. અને નીચે આવીને બધું જ જમવાનું રેડી કરી નાખ્યું. તો જમવામાં જો શાક, રોટલી, દાળ ભાત, ભૂંગળા અને પાપડ. અને આ ભાઈની મસ્તી પણ શરૂ થઈ ગઈ. જો એને ખાય ત્યારે મસ્તી તો ચાલુ જ કરી દેવાની. પછી પરાણે એને માર્કેટમાંથી આ બૂટ લેવરાવ્યા હતા. અને આપણે જો આ મીશોમાંથી આ પાર્સલ મંગાવેલું હતું, તો એ પાર્સલનું અનબોક્સિંગ કરી નાખ્યું આશીષે. અને પછી જો આ કંઈક આવું નીકળ્યું છે. આપણે મંગાવ્યું હતું મોબાઈલનું સ્ટેન્ડ, તો જો આને કંઈક આવું નીકળ્યું છે. આની અંદર બધી વસ્તુ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.